જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા alpa vaniya Family Vlog ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ગુજરાતી સ્ટાઇલ આલુ પરોઠા. તો ચાલો આપણે આલુ પરોઠા બનાવવાની રેસીપી ચાલુ કરીએ. તો જો આપણે બટેકા સરસ મજાના બાફી લીધા છે, તો હવે આની આપણે છાલ ઉતારી લેશું. તો આપણે બટેટાની છાલ છે તે સરસ મજાની ઉતરી ગઈ છે અને આપણે હવે બટેટાને ઠંડા થવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે આલુ પરોઠાનો લોટ બાંધી લેશું. તો આપણે લોટ લઈ લીધો છે અને લોટને હવે આપણે છાળી લેશું. આપણે લોટ છે ને સરસ મજાનો છાળી લીધો છે અને હવે આપણે એમાં એડ કરી દઈશું નિમક. તો આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. એને છે ને આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે વણતી વખતે આલુ પરોઠું ન ફાટે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આલુ પરોઠાનો લોટ છે ને ભાખરી કરતાં ઢીલો હોય અને રોટલી કરતાં સેજ એવો કઠણ હોય. જો ફૂલ કઠણ બાંધીશું ને તો વણવા ટાણે આપણો લોટ પરોઠું છે તે ફાટવા કરશે. આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખી દીધું છે એમાં. હવે આને આપણે મિક્સ કરી સારી રીતના અને ધીમે ધીમે આપણે પાણી રેડતા જઈશું. જો ઢીલો ન થઈ જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે આપણે, અને કઠણ ન થાય તેનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ નથી ઢીલો કે નથી કઠણ, એ રીતના આપણે લોટ બાંધી લીધો છે. તો આપણે સરસ મજાનો લોટ બાંધી અને હવે આપણે 10 મિનિટ લગી તેલ લગાવી અને ઢાંકીને મૂકી દેશું, એટલે આપણા લોટની કુણપ આવી જશે. અને આપણા લોટમાં છે ને કોરો લોટ ન રહે, ગાંઠા ન રહે, એ માટેથી આપણે લોટને કુણપ આપવાની છે. તો ત્યાં સુધીમાં આપણે બટેકાનો મસાલો કરી લેશું, આ કુણપ આવે ત્યાં સુધી. તો આપણે સરસ મજાનું તેલ લગાવી અને રેસ્ટ આપી દેશું, કેમ કે જેથી કરીને આપણા આલુ પરોઠા છે તે એકદમ પોચા અને સોફ્ટ બને તે માટે આપણે અહીંયા ઢાંકી અને મૂકી દેશું.
તો આપણે લોટ બાંધી અને મૂકી દીધો છે. હવે આપણે બટેટા છે તેને આપણે છીણવાના છે. કોઈ દબાવીને બનાવે, પણ આપણા ઠંડા બટેટા થઈ ગયા છે એટલે આપણે બટેટાને છીણી નાખ્યું, જેથી કરીને આપણને વણવા માટે આડા ન આવે. તો જો આ રીતના આપણે ખમણ બનાવી નાખવાનું છે. વણવામાં પણ એકદમ ઈઝી થાય અને આપણું આલુ પરોઠું છે તે એકદમ ફૂલેલું અને સોફ્ટ બને તે માટેથી આપણે આલુ પરોઠાના બટેકા છે તેને ખમણવાના છે. તો જો તમે જોઈ શકો છો, આપણે છીણ એકદમ સરસ મજાની ઝીણી ખમણી લીધી છે આપણે આદુ ખમણવાની. આપણે બટેટા સરસ મજાના ખમણાય અને એકદમ મેશ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને વઘાર માટે તેલ ગરમ થઈ ગયું છે એટલે રાઈ જીરું એડ કરી દઈશું. ત્યારબાદ આદુ, મરચી ને લીલા ધાણા, ત્યારબાદ થોડી એવી હળદર એડ કરી દઈશું, ગરમ મસાલો એડ કરી દઈશું, થોડું મરચું પાવડર એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી અને સતળાવા દેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. આપણે બટેટામાં થોડું નાખ્યું છે એટલે સ્વાદ અનુસાર જ નાખવાનું છે આપણે મસાલાની. તો આપણો મસાલો છે તે સરસ મજાનો સતળાઈ ગયો છે. તો હવે આપણે એમાં બટેટા એડ કરી દઈશું. હવે આપણે બટેટાનો માવો છે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. બટેકાનો માવો છે, આપણે બટેકાનો માવો છે તે સરસ મજાનો મિક્સ થઈ ગયો છે અને એમાં આપણે અડધું લીંબુ નીચોવી દેશું, જેથી કરીને આપણા બટેટાનો સ્વાદ છે તે એકદમ ખાટો ને મીઠો આવે એ માટેથી. તો આપણો માવો છે તે સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક બાજુ મૂકી અને ઠરવા દેશું અને આપણે આલુ પરોઠાની પ્રોસેસ ચાલુ કરી દેશું. તો આપણે સરસ મજાના લુવા વાળી અને તૈયાર કરી લીધા છે અને અહીંયા લોઢી થવા ગરમ મૂકી દીધી છે. તો આપણે પરોઠાની પ્રોસેસ ચાલુ કરી દેશું. તો આપણે છે ને સરસ મજાનો એક લુવો લઈ લીધો છે અને થોડોક એવો વણી નાખીશું અને ગોળ કુબલું વાળી લેશું. તો સરસ મજાનું આપણું ગોળ કુબલું વળી ગયું છે. હવે એમાં આપણે બટેટાનો મસાલો એડ કરી દેશું.
હવે આ બટેટાના મસાલાને છે ને એકદમ હળવા હાથથી આપણે આમ પ્રેસ કરી દેવાનો છે. મસાલો છે ને આપણા લુવામાં આવે ને એટલો જ ભરવાનો, જેથી કરી આપણો વણવા ટાઈમે આલુ પરોઠું છે તે ફાટે નહીં અને સરસ મજાનું. તો આપણે જો સરસ મજાનો મસાલો ભરી લીધો, એને હળવા હાથે આ રીતના પ્રેસ કરી દેવાનું છે, એટલે આખા પરોઠામાં છે ને આલુ પરોઠાનો મસાલો ફેલાઈ જાય. હવે આ રીતના આપણે થોડોક વણી લેશું, ત્યારબાદ આપણે લોટ એડ કરી દેશું. હવે હાથની મદદથી આમ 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 કરી નાખવાનું છે રોટલાની ઘોડે. આપણે આ રીતના બનાવીશું તો આપણું આલુ પરોઠું છે તે ફાટશે પણ નહીં અને એકદમ સરસ મજાનું મસાલાવાળું બનશે. તો આપણે હાથથી થોડું એવું પ્રેસ કરી દીધું, ત્યારબાદ આપણે હલકા હાથે આને વણી લેશું, જેથી કરી આપણું પરોઠું છે ધીમા ધીમા હાથથી આપણે વણવાનું છે, એટલે આપણું પરોઠું છે તે ફાટશે પણ નહીં અને એકદમ સરસ મજાનું ગોળ થશે. થોડોક લોટ એડ કરીશું. તો આપણું પરોઠું છે તે સરસ મજાનું વણાઈ ગયું છે. હવે આપણે એને શેકવા માટે મૂકી દઈશું. આપણી લોઢી ગરમ થઈ ગઈ છે, આપણે નાખી દીધું છે. આપણું પરોઠું છે તે એક બાજુ શેકાઈ ગયું છે. હવે આપણે ઉપર તેલ લગાવી દેશું. સરસ મજાનું આપણે ચારે બાજુ તેલ લગાવી દઈશું. હવે આપણે આને પલટાવી લેશું. હવે આપણે આ બાજુ તેલ લગાવી દઈશું થોડું એવું. તો તમે જોઈ શકો છો આપણું પરોઠું છે તે એકદમ સરસ મજાનું ફૂલી ફૂલી અને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને ડીશમાં કાઢી લઈશું. તૈયાર છે આપણા દહીં અને આલુ પરોઠા. તો આવી જાઓ બધા દહીં અને આલુ પરોઠા ખાવા. તમને આ રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.